વાત કરીએ અમદાવાદ પૂર્વની બેઠકની. અમદાવાદ પૂર્વની બેઠક પરથી ભાજપ ઉતારશે પાટીદારને. અમદાવાદ પૂર્વમાં કડવા પાટીદાર ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી સંભાવના છે. હસમુખ પટેલને રિપીટ ન કરાય તો અન્ય પણ પાટીદાર ઉમેદવાર, પૂર્વ એમએલએ જગદીશ પટેલને પણ ભાજપ ઉમેદવાર બનાવી શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક માટે કડવા પાટીદાર સંસ્થાઓએ વ્યક્ત કર્યો છે મત. તો મહેસાણામાં પુરુષ ઉમેદવાર હોય તો અમદાવાદ પૂર્વમાં મહિલા ઉમેદવાર ઉતારવાની વાત. મહેસાણા અથવા અમદાવાદ પૂર્વ પૈકી એક બેઠક ઉપર મહિલા ઉમેદવાર નક્કી માનવામાં આવી રહી છે. તો અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ભાજપ પાટીદારને ઉતારશે. અમદાવાદ પૂર્વમાં કડવા પાટીદાર ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી સંભાવના છે. હસમુખ પટેલને રિપીટ ન કરાય તો અન્ય પણ પાટીદાર ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે. પૂર્વ એમએલએ જગદીશ પટેલને પણ ભાજપ પોતાના ઉમેદવાર બનાવી શકે છે. તો અમદાવાદ પૂર્વ બેઠક માટે કડવા પાટીદાર સંસ્થાઓએ પોતાનો મત વ્યક્ત કર્યો છે. મહેસાણાની અંદર જો પુરુષ ઉમેદવાર હોય તો અમદાવાદ પૂર્વની અંદર મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે. મહેસાણા અથવા તો અમદાવાદ પૂર્વ પૈકી એક બેઠક ઉપર મહિલા ઉમેદવાર નક્કી છે.